નમસ્કાર મિત્રો, સમય ક્યારેય કોઈના માટે રોકાતો નથી, પણ બ્રહ્માંડમાં અમુક એવી ક્ષણો આવે છે જ્યારે સમય જાણે આપમેળે થંભી જાય છે અને ભાગ્યના બંધ દરવાજા ખોલી નાખે છે. શું તમે જાણો છો કે તમારી આસપાસની ઊર્જા બદલાવા જઈ રહી છે? શું તમને એવો અહેસાસ થઈ રહ્યો છે કે કંઈક મોટું, કંઈક અદ્ભુત તમારા જીવનમાં પ્રવેશવા માટે તૈયાર છે? તો સાવધાન થઈ જજો અને આ તારીખને તમારા મગજમાં કોતરી લેજો, કારણ કે હવે ગ્રહોના સેનાપતિ મંગળદેવ પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળ એટલે ઊર્જા, મંગળ એટલે સાહસ અને મંગળ એટલે રક્ત. જ્યારે આ લાલ ગ્રહ પોતાની રાશિ બદલે છે ત્યારે પૃથ્વી પર ઉથલપાથલ મચી જાય છે. અને આ વખતે તો મંગળદેવ કોઈ સામાન્ય ગોચર નથી કરી રહ્યા, પણ એક એવા સ્થાન પર જઈ રહ્યા છે જ્યાંથી તે અમુક રાશિઓ પર ધનવર્ષા કરવાના છે. જો તમારી રાશિ આ ત્રણમાંથી એક છે તો તૈયાર થઈ જજો, કારણ કે ગરીબી અને સંઘર્ષના દિવસો હવે ઇતિહાસ બની જશે. આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે જો તમે આ સંકેત ચૂકી ગયા તો કદાચ આવનારો સુવર્ણ અવસર પણ હાથમાંથી સરકી જશે. બ્રહ્માંડની આકાશી ગંગામાં ગ્રહોનું ગોચર એક નિરંતર પ્રક્રિયા છે, પરંતુ અમુક ગોચર એવા હોય છે જે સદીઓમાં જવલ્લે જ જોવા મળે છે. ત્રેવીસ ફેબ્રુઆરી, હા, આ તારીખ યાદ રાખજો. આ દિવસે ન્યાયના દેવતા શનિદેવની મૂળ ત્રિકોણ રાશિ એટલે કે કુંભ રાશિમાં ગ્રહોના સેનાપતિ મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. કુંભ રાશિ એટલે કે ઘડો, અને જ્યારે ઊર્જાનો કારક મંગળ આ જ જ્ઞાન અને લાભના ઘડામાં પ્રવેશ કરશે ત્યારે બ્રહ્માંડમાં એક પ્રચંડ ઊર્જાનો વિસ્ફોટ થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ કુંભ રાશિ એ લાભ અને ઈચ્છા પૂર્તિનું સ્થાન ગણાય છે. જરા વિચારો, જ્યારે પરાક્રમનો ગ્રહ પોતે લાભના સ્થાનમાં બિરાજમાન થાય ત્યારે શું પરિણામ આવે? જે લોકો અત્યાર સુધી લોહી પાણી એક કરીને મહેનત કરી રહ્યા હતા પણ પરિણામ શૂન્ય હતું, તેમના માટે હવે ચમત્કાર થવાનો સમય આવી ગયો છે. મંગળનો આ પ્રવેશ માત્ર ગ્રહોનું પરિવર્તન નથી, પણ તમારા જીવનની દશા અને દિશા બદલવાનો એક દૈવી સંકેત છે. આ ગોચરનું મહત્વ સમજવું ખૂબ જરૂરી છે. મંગળ એ અગ્નિ તત્વ છે અને કુંભ એ વાયુ તત્વ છે. જ્યારે અગ્નિ અને વાયુનું મિલન થાય છે ત્યારે આગ વધુ પ્રચંડ બને છે. આ સમયગાળામાં જે લોકો સાહસ કરશે, જે લોકો ડર્યા વગર નિર્ણયો લેશે, તેમને સફળતા સામે ચાલીને મળશે. ખાસ કરીને જે લોકો જમીન, મકાન, રિયલ એસ્ટેટ, પોલીસ, સેના અથવા ટેકનોલોજીના ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. પરંતુ સવાલ એ છે કે શું આ લાભ બધાને મળશે? ના, કુદરતનો નિયમ છે કે જ્યારે વરસાદ પડે છે ત્યારે બધા ભીંજાય છે, પણ પાણી તો એ જ સંગ્રહ કરી શકે છે જેનું પાત્ર સીધું હોય. તેવી જ રીતે આ ગોચરનો સૌથી મોટો અકલ્પનીય લાભ માત્ર ત્રણ ખાસ રાશિઓને મળવાનો છે. આ ત્રણ રાશિઓના જાતકો પર મંગળદેવની સીધી કૃપા વરસશે અને તેમની તિજોરીઓ છલકાઈ જશે. શું તમારી રાશિ આ લિસ્ટમાં છે? ચાલો હવે આપણે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જાણીએ કે કઈ છે એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ જે હવે રાજા જેવું જીવન જીવવા તરફ આગળ વધી રહી છે.
સૌથી પહેલી રાશિ જે આ ગોચરથી સૌથી વધુ પ્રભાવિત અને લાભાન્વિત થવા જઈ રહી છે તે છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના સ્વામી પોતે મંગળદેવ છે. જ્યારે ઘરનો માલિક જ મજબૂત સ્થિતિમાં આવે ત્યારે ઘરના સભ્યોને ડરવાની શું જરૂર? મંગળદેવ તમારા અગિયારમા ભાવ એટલે કે લાભ ભાવમાં ગોચર કરશે. જ્યોતિષમાં અગિયારમું સ્થાન એટલે ઈચ્છા પૂર્તિનું સ્થાન, આવકનું સ્થાન અને મોટા ભાઈ બહેનોનું સ્થાન. મેષ રાશિના જાતકો સાંભળો, અત્યાર સુધી તમે જે આર્થિક તંગી વેઠી છે, પૈસા આવે છે પણ ટકતા નથી અથવા કોઈ મોટું રોકાણ અટકી પડ્યું છે, તો હવે ચિંતા છોડી દો. ત્રેવીસ ફેબ્રુઆરી પછીનો સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ સાબિત થશે. અચાનક ધન લાભ થવાના પ્રબળ યોગ બની રહ્યા છે. કદાચ કોઈ જૂનું દેવું પાછું મળી શકે અથવા શેર બજાર કે લોટરી જેવા આકસ્મિક માધ્યમોથી તમને મોટો ફાયદો થઈ શકે છે. મંગળ તમારી હિંમતમાં વધારો કરશે. તમે જે પણ કામમાં હાથ નાખશો તેમાં તમને સફળતા મળશે. જે લોકો નોકરીમાં પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તેમને હવે ઉપરી અધિકારીઓ તરફથી શાબાશી અને પગાર વધારો બંને મળશે. તમારા શત્રુઓ જે અત્યાર સુધી તમને પરેશાન કરી રહ્યા હતા તે હવે તમારી તેજસ્વી આભા સામે ટકી નહીં શકે. બસ એક વાતનું ધ્યાન રાખજો, ઉતાવળમાં આવીને કોઈ ખોટો નિર્ણય ન લેતા. મંગળ તમને ઊર્જા આપશે, પણ એ ઊર્જાને યોગ્ય દિશામાં વાળવી એ તમારી જવાબદારી છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. શુક્રના પ્રભુત્વવાળી વૃષભ રાશિ માટે મંગળનું આ ગોચર દસમા ભાવમાં એટલે કે કર્મ ભાવમાં થઈ રહ્યું છે. દસમો ભાવ એટલે આપણું કરિયર, આપણો સમાજમાં મોભો અને પિતાનું સુખ. વૃષભ રાશિના જાતકો માટે આ ગોચર દિગ્બલી રાજયોગ સમાન ફળ આપશે, મતલબ કે દિશાઓનું બળ તમને પ્રાપ્ત થશે. જો તમે લાંબા સમયથી બેરોજગાર છો અથવા મનગમતી નોકરી નથી મળી રહી, તો હવે તૈયાર થઈ જાઓ. ઓફર લેટર્સ તમારી રાહ જોઈ રહ્યા છે. જે લોકો બિઝનેસ કરે છે, ખાસ કરીને મશીનરી, કન્સ્ટ્રક્શન કે ધાતુના વ્યાપારમાં છે, તેમને ઓર્ડર પૂરા કરવા માટે સમય ઓછો પડશે એટલું કામ મળશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, લોકો તમારી સલાહ લેવા આવશે. પણ યાદ રાખજો, દસમા ભાવનો મંગળ વ્યક્તિને થોડો અહંકારી પણ બનાવી શકે છે. સફળતા મળે ત્યારે વિનમ્ર રહેવું એ જ સાચા માણસની નિશાની છે. જો તમે તમારા પિતા સાથેના સંબંધો સુધારશો તો મંગળ તમને અબજોપતિ બનાવવાની તાકાત રાખે છે. સરકારી કામકાજમાં અટકેલી ફાઇલો હવે દોડવા લાગશે. કોર્ટ કચેરીના મામલામાં પણ ફેસલો તમારા પક્ષમાં આવે તેવી પ્રબળ સંભાવનાઓ છે. આ સમય છે તમારી આવડતને દુનિયા સમક્ષ સાબિત કરવાનો. અને હવે ત્રીજી અને અંતિમ રાશિ, જેની કિસ્મત મંગળના ગોચરથી પલટાઈ જવાની છે, તે છે મકર રાશિ. જો કે મંગળ મકર રાશિમાંથી નીકળીને કુંભમાં જઈ રહ્યો છે, પરંતુ મકર રાશિ માટે મંગળનું ગોચર બીજા ભાવમાં એટલે કે ધન ભાવ અને વાણી ભાવમાં થશે. બીજું સ્થાન એ પરિવાર અને સંચિત ધનનું છે. મકર રાશિના જાતકો, શનિદેવ તમારી રાશિના સ્વામી છે અને મંગળ સાથે તેમનો સંબંધ તટસ્થ છે, પણ ધન ભાવમાં મંગળનું આવવું તમારી બેંક બેલેન્સમાં અનેક ગણો વધારો કરશે. તમને વારસાગત સંપત્તિ મળવાના યોગ છે. જો કોઈ જમીન કે મિલકતનો વિવાદ ચાલતો હોય તો તેનું નિરાકરણ આવશે અને તેમાંથી તમને આર્થિક ફાયદો થશે. તમારી વાણીમાં એક અલગ જ પ્રકારનો પ્રભાવ આવશે. તમે તમારી વાતથી લોકોને મનાવી શકશો, જે માર્કેટિંગ અને સેલ્સના ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આશીર્વાદ સમાન છે.
પરંતુ અહીં એક ચેતવણી પણ છે. મંગળની ઊર્જા તમારી વાણીને ક્યારેક કઠોર પણ બનાવી શકે છે. પૈસા તો આવશે, પણ જો તમે પરિવારના સભ્યો સાથે પ્રેમથી વાત નહીં કરો તો ઘરમાં ક્લેશ થઈ શકે છે. તેથી વાણી પર સંયમ રાખજો અને આવેલી લક્ષ્મીનો આદર કરજો. રોકાણ માટે આ સમય શ્રેષ્ઠ છે. ભવિષ્ય માટે કરેલું પ્લાનિંગ તમને લાંબા ગાળે માલામાલ કરી દેશે. પરંતુ મિત્રો, આ માત્ર રાશિઓની વાત નથી. ગ્રહો પોતાનું કામ કરે છે, પણ ઈશ્વરના આશીર્વાદ વગર પાંદડું પણ હલતું નથી. મંગળ ગ્રહને ખુશ કરવા અને તેની અશુભ અસરોથી બચવા માટે શાસ્ત્રોમાં કેટલાક અચૂક ઉપાયો બતાવ્યા છે. આ ગોચર દરમિયાન દરેક રાશિના જાતકોએ, ભલે તમે ઉપરની ત્રણ રાશિમાં હોવ કે ન હોવ, હનુમાનજીની શરણમાં જવું જોઈએ. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ મંગળની કૃપા મેળવવાનો સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ છે. જો શક્ય હોય તો મંગળવારે લાલ વસ્તુઓ જેવી કે મસૂરની દાળ, લાલ વસ્ત્ર કે ગોળનું દાન ગરીબોને કરવું. ગાયને ગોળ ખવડાવવાથી પણ મંગળદેવ પ્રસન્ન થાય છે. યાદ રાખજો, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. તમારી શ્રદ્ધા જ તમારી સૌથી મોટી મૂડી છે. જ્યોતિષ માત્ર માર્ગ બતાવે છે, ચાલવું તો તમારે જ પડશે. કર્મ કરશો તો ભાગ્ય આપોઆપ સાથ આપશે. તો મિત્રો, આ હતી મંગળના કુંભ રાશિમાં પ્રવેશની અને તેનાથી માલામાલ થતી ત્રણ રાશિઓની વાત. ત્રેવીસ ફેબ્રુઆરીથી શરૂ થતો આ સમય તમારી જિંદગી બદલી શકે છે. શું તમે તૈયાર છો આ બદલાવ માટે? શું તમારી રાશિ આ લિસ્ટમાં હતી? જો હા, તો કોમેન્ટમાં જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં, કારણ કે પ્રભુનું નામ લેવાથી તો અડધા વિઘ્નો તો આમ જ દૂર થઈ જાય છે. અને જો તમારી રાશિ આમાં ન હતી તો પણ નિરાશ ન થતા, કારણ કે ઈશ્વર પાસે દરેક માટે કંઈક ને કંઈક ખાસ પ્લાન હોય જ છે. માત્ર શ્રદ્ધા રાખો અને પુરુષાર્થ કરતા રહો. આ જાણકારી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ આવનારા શુભ સમયનો લાભ લઈ શકે. કદાચ તમારું એક શેર કોઈના જીવનમાં આશાનું કિરણ જગાડી શકે. આવા જ ભક્તિમય અને જ્ઞાનવર્ધક વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિષય અને નવી ઊર્જા સાથે. ત્યાં સુધી ઈશ્વર તમારા પર કૃપા વરસાવતા રહે તેવી પ્રાર્થના. છેલ્લે મનમાં અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ચાલો બધા સાથે મળીને બોલીએ, જય શ્રી રામ, જય બજરંગબલી.